જય શ્રી કૃષ્ણ રિદ્ધિસ કિચનમાં તમારું સ્વાગત છે અત્યારે હું ફરારી હાંડવું બનાવી રહી છું એ વ્રત ઉપવાસમાં ખવાય છે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અગિયાર રસ હોય તો પણ તમે ખાઈ શકો છો એના માટે મેં એક કટોરી એના માટે મેં એક કટોરી સામો છે સામો તમે કહી શકો છો સામો નાખો તો મોરૈયો પણ કહી શકો છો એને મેં મિક્સીમાં ક્રશ કરી લીધો છે એને કરકરો થોડો સોજી જેવો ક્રશ કરી લેવાનો છે અડધી વાટકી સાબુદાણા છે એને પણ મેં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે અને આ દહીં છે હવે આપણે આ એક બાઉલમાં આ એક વાટકી મોરૈયાનો લોટ નાખીશું એની અંદર આપણે પાંચ થી છ ચમચી જે આપણે ક્રશ કરેલો છે એ સાબુદાણાનો લોટ નાખીશું એને આ રીતે મિક્સ કરી લઈશું આની અંદર આપણે પલાળવામાં મોહણ કેવું કશું નાખવાનું નથી સાબુદાણા દ્વારા જ હોય છે એટલે એની જરૂર પડતી નથી હવે એની અંદર આપણે અડધી વાટકી પહેલા દહીં નાખીશું અને આ રીતે ચમચીથી મિક્સ તમારી પાસે દહીં ના હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો ખટાશ તમારી રુચિ પ્રમાણે તમારે કરવી આ રીતે આપણે એને મિક્સ કરી પલાળી અને હવે આપણે પંદર થી વીસ મિનિટ આપણે જે આ ફરાળી હાંડવાનું ખીરું પલાળ્યું હતું એ તૈયાર થઈ ગયું છે એની અંદર આપણે એક અડધો કટકો દૂધીનો લીધો છે પચાસ ગ્રામ જેટલી હશે એ આપણે એને છીણી અને અંદર નાખી દઈશું ફરી એની અંદર આપણે રૂટિન મસાલા કરીશું એના માટે આપણે કોથમીર થોડી સમારેલી છે બે એક ચમચી એ નાખી દઈશું આ લીલા મરચાં છે એક ચમચી જેટલા એ નાખીશું એમાં આપણે ફરી સિંધો મીઠું નાખીશું એ આપણે ટેસ્ટ મુજબ નાખવાનું છે એની અંદર આપણે દહીંમાં પલાળ્યું છે એટલે ખટાશ ને મીઠાશ માટે આપણે ખાંડ નાખીશું એક થી દોઢ ચમચી તમારે નાખવી હોય તો નાખી શકો છો ના નાખો તો પણ ચાલે છે જેને જે રીતે ભાવતું હોય એ રીતે હવે એને આપણે આ રીતે બધું મિક્સ કરીશું એમાં થોડો કલર લાવવા માટે આપણે થોડીક હળદર પાવડર નાખીશું ને તીખું કરવા માટે એક ચમચી લાલ મરચું પાવડર ખીરું માટેનું તૈયાર થઈ ગયું છે હવે એમાં આપણે એને ફૂલાવા માટે આ અડધી થી અડધી ચમચી છે એ ઈનો નાખીશું તમે ખારો પણ નાખી શકો છો એની ઉપર તમે એક ચમચી પાણી નાખો એટલે એ ફૂલી જાય પછી એને એક જ સાઈડે આ રીતે ફેરવવાનું છે બહુ ઘેરું પાતરું નહીં કરવાનું આ રીતે એને ફેરવી દઈશું એટલે બધા ખીરામાં ઈનો પસરી જશે હવે આપણે વઘાર માટે તૈયારી કરીશું એમાં આપણે પેનમાં તેલ મૂક્યું છે ઉપવાસમાં ખાવાનો છે એટલે આપણે જીરાનો વઘાર કરીશું એમાં અડધી ચમચી જીરું નાખીશું પછી થોડા લીમડાના મીઠા લીમડાના પાન નાખીશું અને તલ નાખીશું તલ વગર બરોબર થાય જ નહીં અંદર રેડી દઈશું હવે અંદર છે આપણે હલાવી દઈશું હવે આની અંદર આપણે થોડા તલ પાથરી દઈશું આની અંદર બહુ તેલની જરૂર પડતી નથી હવે આપણે ખીરું અંદર રેડી દઈશું આ રીતે અને એકદમ ધીમા તાપે જ આપણે થવા દેવાનું છે ખીરું રેડ્યા પછી પેનને આ રીતે હલાવી દેવાની એટલે એક સરખું ખીરું પતરાઈ જાય હવે એની ઉપર આપણે બધા ખીરા ઉપર આ રીતે તલ પાથરી દઈશું ઉપર એક ચમચી જેટલું આ રીતે તેલ નાખી દઈશું અને ધીરા તાપે એને દસ થી પંદર મીટર ઢાંકીને થવા દઈશું અંડો અને ઢાંકણ ઢાંકી હવે એની અંદર આપણે બે ત્રણ ચમચી તેલ નાખીશું નીચે ચોટે નહીં એના માટે પછી આપણો અંડવો એની અંદર આ રીતે તબેથાની મદદથી સરકાવી દઈશું અને આજુબાજુ થોડું આ રીતે તેલ નાખી દઈશું હવે એને પાંચ સાત મિનિટ ફરી થવા દઈશું આપણો ફરારી હડવો તૈયાર થઈ ગયો છે એને મેં કોથમીરની લીલી ચટણી જોડે સર્વ કર્યો છે એમાં આપણે ફરારી મીઠું સિંગદાણા લીલા મરચાં ધાણા એવું નાખી અને ક્રશ કરી લીધેલી છે તમને મારી આ ફરળી રેસીપી કાંઠવાની ગમે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ